અંકલેશ્વર્મા વૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરી તેમની પાસેથી રૂપિયા સોળ લાખની ઠગાઈ કરનાર બે આરોપીઓની સાયબર ક્રાઈમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી બે કરોડનું મની છે તેમ કહી બે દિવસ સુધી ડિજિટલ કરી લાખની ઠગાઈ કરાઈ હતી માથવ રહેતા નિવૃત્ત શિક્ષિકા રોહિતના મોબાઈલ નંબર પર શુક્રવારે બે તારીખે સવારે અગિયાર કલાકે અજાણ્યા વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ આવતા તેલ સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહી ધમકીઓ આપી હતી તમારા ખાતામાંથી બે કરોડનું મની લોન્ડરિંગ થયું છે અને તેમાં કમિશન લીધું છે તેમ કહી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને દંપતી પાસેથી સો લાખ પડાવી લેવામાં આવ્યા હતા આ પૈસા વનસીલાના નામે ઇન્ડસન્ટ બેંકમાં જમા કરાવડાવ્યા હતા આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાધવની ધરપકડ કરી છે આરોપીઓએ અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને ઠગાઈથી મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા એ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે અંકલેશ્વર માં રહેતા એક નિવૃત્ત શિક્ષક ફોન કરી કરી કોલ અને અને પોતે અધિકારી છે એવી ખોટી ઓળખ આપી આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબર રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી જે ખાતામાં ફ્રોડ કરીને રકમ જમા થયેલી એવા જે બે આરોપીઓ પકડાયા છે રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઈમ પોલીસે તપાસ હાથ ધરી છે ઈસ વિડિયો કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે અમારી ન્યૂ વિડિયોસ સૌથી પહેલે દેખને કે લિયે